અને ગુજરાત ફર્સ્ટના વોર રૂમથી બઝર વાગી ચૂક્યું છે. મહત્વના સમાચાર પર નજર કરી લઈએ. શ્રમિકોના હિતમાં રાજ્ય સરકારની આ સૌથી મોટી ઝુંબેશ. બાંધકામ સાથે સંકળાયેલા શ્રમિકો માટે સરકારનો નિર્ણય. કાળઝાળ ગરમીમાં કામ કરતા શ્રમિકો માટે રાહતરૂપ નિર્ણય લેવામાં આવ્યો છે સરકાર દ્વારા. બપોરે એક થી ચારના સમયગાળામાં કામ નહીં કરાવી શકાય. બપોરના એક થી ચાર વાગ્યા સુધીનો સમય વિશ્રામ માટેનો સમય રહેશે. જૂન બે હજાર ચોવીસ સુધી રાજ્ય સરકારની આ ઝુંબેશ ચાલુ રહેશે. વિશ્રામ સમય સહિત બાર કલાકથી વધારે કામ નહીં કરાવી શકાય. સૂચનાનું પાલન નહીં કરનારાની સામે કડક પગલાં લેવામાં આવશે. Helpline number one five five three seven two પર શ્રમિકો પોતાની ફરિયાદ પણ નોંધાવી શકશે. અને આજ મુદ્દે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે ન્યૂઝરૂમથી લાઈવ મારા સહયોગી વિકાસ મકવાણા. વિકાસ, શ્રમિકો માટે સરકાર દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે.
બિલકુલ રાધા, ગુજરાત ફર્સ્ટના અહેવાલ બાદ આ જે પડઘા પડ્યા છે. આમ તો આપણે જોયું હતું કે અધિકારીઓ પહેલા ફક્ત ગાઈડલાઈન જાહેર કરીને સંતોષ માની લીધો હતો કે બપોરે એકથી ચાર દરમિયાન જે શ્રમિકો છે તેમની પાસેથી કામ નહીં કરાવી શકાય, તેમને વિશ્રામ સ્થળ આપવું પડશે. જો કે ગુજરાત ફર્સ્ટે સતત અહેવાલ પ્રસારિત કર્યા અને હવે ચોવીસ કલાકમાં જ પરિપત્ર બહાર આવી ચૂક્યો છે અને સાથે સાથે આ વખતે હેલ્પલાઇન નંબર પણ જાહેર થઈ છે એકસો પંચાવન ત્રણસો બોતેર. જો કોઈ બિલ્ડર છે અથવા તો કોઈ કોન્ટ્રાક્ટર છે જો શ્રમિકો પાસે કામ કરાવે છે બપોરે એકથી ચારના સમયગાળામાં, તો તેમની જે સાઇટ છે તે સીલ થઈ શકે છે. મોટો દંડ પણ તેમને ફટકારવામાં આવશે અને એક જે હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે એકસો પંચાવન ત્રણસો બોતેર, તેના પર ફોન કરીને શ્રમિકો છે તે પોતાની જે ફરિયાદ છે તે નોંધાવી પણ શકશે. આ જે શ્રમિકો એવા છે કે જે ગગનચુંબી ઇમારત બનાવતા હોય છે, જે શહેરોનો વિકાસ થઈ રહ્યો છે, આખા ગુજરાતનો વિકાસ થયો છે, તેમાં ફાળો આ શ્રમિકોનો છે. જે ગગનચુંબી વિકાસ આપણે જોઈએ છે તેની પાછળ મહત્વનું પરિબળ આ શ્રમિકો છે, પરંતુ ઉનાળાની આ આકરી ગરમીમાં તેમનું કોઈ ધ્યાન રાખવામાં નથી આવતું. જે બિલ્ડરો છે, કોન્ટ્રાક્ટરો છે અને સાથે અધિકારીઓ તે ફક્ત એસી ચેમ્બરમાં, એસી ઓફિસમાં બેસે છે, પોતાના ઘરથી એસી કારમાં બેસે છે અને ત્યારે પછી પોતાની જે ઓફિસ છે ત્યાં પણ ઠંડી ઓફિસ કરીને બેસી જાય છે, પરંતુ સાથે સાથે જે શ્રમિકો છે તેમનું ધ્યાન રાખવામાં નથી આવતું. આખરે હવે જે પરિપત્ર જાહેર કરવામાં શું આવ્યો છે તે પણ આપણે જાણી લઈએ. The Building and Other Construction Workers Regulation of Employment and Act Condition of Service nineteen ninety-six હેઠળની જે આ કન્ક્લુઝન છે તે અનુસાર કહેવામાં આવ્યું છે કે મકાન અને અન્ય બાંધકામની કામગીરીમાં રોકાયેલ બાંધકામ શ્રમિકોને પ્રવર્તમાન ઉનાળાની સિઝનમાં અવારનવાર પડતી અતિશય ગરમીના કારણસર લૂ લાગવી કે અન્ય સ્વાસ્થ્ય સંબંધિત જોખમ સામે રક્ષા મળે તે હેતુથી બપોરે એકથી ચારના સમયગાળા દરમિયાન, જી હા, બપોરે એકથી ચારના સમયગાળા દરમિયાન ખુલ્લી જગ્યા કે જ્યાં સૂર્યના તાપની સીધી અસર પડે તેવી જગ્યાએ તમામ બાંધકામ પ્રવૃત્તિ કરાવનાર બિલ્ડર્સ, એમ્પ્લોયર્સ, કોન્ટ્રાક્ટર્સ વગેરેને બાંધકામ પ્રવૃત્તિ સાથે સંકળાયેલ શ્રમયોગીને આગામી એપ્રિલ બે હજાર ચોવીસ તથા જૂન બે હજાર ચોવીસ સુધી ઉક્ત સમયગાળા પૂરતો આરામ વિશ્રામ માટેનો સમય ખાસ કિસ્સામાં ફાળવવા સૂચના આપવામાં આવે છે. એટલે કે એપ્રિલ બે હજાર ચોવીસથી જૂન બે હજાર ચોવીસ સુધી આ જે સમયગાળો છે તેમાં શ્રમિકોને બપોરે એકથી ચારના સમયગાળા દરમિયાન તેમને વિશ્રામ આપવો પડશે. સાથે તે રીતે ફાળવેલ વિશ્રામના સમયને ગુજરાત મકાન અને અન્ય બાંધકામ શ્રમયોગી નિયમો બે હજાર ત્રણના નિયમ પચાસ બે હેઠળ વિશ્રામનો સમય ગણવાનો રહેશે. તેમજ આ રીતે આપવામાં આવનાર વિશ્રામના સમયગાળા સહિતનો કુલ સ્પ્રેડ ઓવર જે સમય છે તે દિવસમાં બાર કલાક કરતા વધે નહીં તેનું પણ ધ્યાન રાખવા સૂચના આપવામાં આવેલ છે. સૌથી મહત્વની બાબત, હવે હેલ્પલાઇન નંબર પણ જાહેર થઈ ચૂક્યો છે, એકસો પંચાવન ત્રણસો બોતેર one double five three seven two. આ જે હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યો છે તે હેલ્પલાઇન નંબરની મદદથી શ્રમિકો પોતાની ફરિયાદ નોંધાવી શકશે. અને જોવાનું રહેશે કે નિયમો તો ઘણા બધા છે, પરંતુ આવા નિયમો ફક્ત કાગળ પર જ રહેતા હોય છે, ખરા અર્થમાં તેનું પાલન થતું નથી. ગઈકાલે ગુજરાત ફર્સ્ટે રિયાલિટી ચેક કર્યું હતું. અમદાવાદના પશ્ચિમ વિસ્તારમાં એક સાથે ચાર એવી સાઇટ આપણને બપોરના ત્રણ વાગે ધૂમ ધકતા તાપમાં જોવા મળી હતી કે જ્યાં જે શ્રમિકો છે તે સળિયા બાંધવાનું કામ કરતા હતા, સાઇટ પર તે કામગીરી કરતા હતા અને ઉપરથી સૂર્યનો તાપ આવી રહ્યો હતો અને તેમને હીટ સ્ટ્રોક પણ આવી શકે છે. દસ પંદર વર્ષ પહેલા આપણે જોયું હતું કે એક સાથે એકસો ચાલીસ કરતા પણ વધારે શ્રમિકોને હીટ સ્ટ્રોક આવ્યો હતો અને ઘણા બધા લોકોના મોત પણ થઈ ગયા હતા.
જી વિકાસ.
આવી ઘટના ન બને તે માટે ઉનાળામાં દર વખતે આવી ગાઈડલાઈન બહાર પડે છે, પરંતુ દર વર્ષે આપણે આ સ્થિતિ જોઈએ છે.
જી
હવે આશા રાખીએ કે આવનારા દિવસોમાં આવી પરિસ્થિતિ હવે ન થાય. જી રાધા.
બિલકુલ, ખૂબ સરાહનીય નિર્ણય છે, તેનું પાલન થવું પણ એટલું જ જરૂરી. આભાર વિકાસ તમામ વિગતો બદલ. અને વધુ માહિતી સાથે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે ગાંધીનગરથી સંવાદદાતા નિકુંજ જાની અને અમદાવાદથી પ્રદીપ કચી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. નિકુંજ, સૌપ્રથમ આપની પાસે આવવું છે, હવે એક થી ચાર શ્રમિકો પાસે કામ નહીં કરાવી શકાય આ કાળઝાળ ગરમીમાં.
જી, શ્રમ અને રોજગાર વિભાગ તરફથી આ એડવાઇઝરી જે છે તે જાહેર કરવામાં આવી છે કે જેમાં બાંધકામ સાઇટ સાથે જોડાયેલી જે કન્સ્ટ્રક્શન સાઇટ છે ત્યાં કામ કરતા જે શ્રમિકો છે, મજદૂરો છે, તેમને ફરજિયાત પ્રમાણે એકથી ચાર વાગ્યા સુધી આરામ આપવો જોઈશે. ખુલ્લા તડકાની અંદર તેઓ બાંધકામ સાથે જોડાયેલી કામગીરી જે છે તે નહીં કરી શકે. પરંતુ અહીં સવાલ એ છે કે દર વર્ષે દર ઉનાળાની અંદર આ પ્રકારે એડવાઇઝરી જે છે તે શ્રમ અને રોજગાર વિભાગ તરફથી જાહેર કરવામાં આવે છે, પરંતુ તેનું ઇમ્પ્લિમેશન કેટલા હદે થાય છે તે એક મહત્વનો સવાલ છે. આ વખતે પણ આ એડવાઇઝરી જરૂરથી જાહેર કરવામાં આવી છે. જૂન મહિના સુધી આ એડવાઇઝરી અમલી રહેશે અને તમામ કન્સ્ટ્રક્શન સાઇટ જે છે ત્યાં આ પ્રકારની આ એડવાઇઝરીની અમલવારી કરવી પડે તે પણ જરૂરી છે, પરંતુ તેની અમલવારી કેટલી થાય છે અને શ્રમ અને રોજગાર વિભાગથી કરાવવામાં આવે છે તે પણ એક મોટો સવાલ છે. અહીં સારી વસ્તુ એ છે કે એક હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવામાં આવ્યો છે જે ફરિયાદ માટેનો છે. જો કોઈ આ પ્રકારની કન્સ્ટ્રક્શન સાઇટ ચાલે છે અને ત્યાં શ્રમિકો પાસે બપોરે ત્રણ એકથી ચાર વાગ્યા વચ્ચે કામ કરાવવામાં આવે છે તો આ અંગેની ફરિયાદ પણ કરી શકાશે. દર વર્ષે આ પ્રકારની એડવાઇઝરી જાહેર કરવામાં આવતી હોય છે, તે જ પ્રકારે આ વર્ષે પણ આ એડવાઇઝરી ફરીથી એકવાર જાહેર કરવામાં આવી છે. પરંતુ સૌથી મોટો સવાલ એ છે કે તેની અમલવારી કઈ રીતે થાય, કારણ કે ગાંધીનગર મહાનગરપાલિકાએ ક્રેડાઈને કે જે બાંધકામ સાથે જોડાયેલી એક બિલ્ડર્સોની એક સંસ્થા છે તેને પરિપત્ર પત્ર લખીને વિનંતી કરી છે કે તેની અમલવારી કરવામાં આવે. તો તમામ જે બિલ્ડર્સ એસોસિએશન જે છે તેમને પણ આ બાબતે નક્કી કરવું પડશે અને તેમને પણ આ અમલવારી નું ઇમ્પ્લિમેશન થાય તે માટે ખૂબ જ તેમનો સિંહ ફાળો છે, કારણ કે આ એડવાઇઝરી છે, સૂચનાઓ છે, તેનું ઇમ્પ્લિમેશન થાય, અમલવારી થાય તે ખૂબ જ જરૂરી છે. પરંતુ જરૂરથી મોડે મોડે પણ તંત્ર જાગ્યું છે અને શ્રમ રોજગાર વિભાગ તરફથી આ એડવાઇઝરી જાહેર કરાઈ છે કે બપોરે એકથી ચાર વાગ્યા વચ્ચે શ્રમિકો બાંધકામ સાઇટ પર આ ધોમ ધડકા તાપની અંદર પિસ્તાલીસ ડિગ્રી હીટવેવની પરિસ્થિતિ વચ્ચે જે છે તે કામ નહીં કરે અને જે પણ કન્સ્ટ્રક્શન સાઇટ છે તેના માલિકો પણ શ્રમિકો પાસે આ પ્રકારનું કામગીરી નહીં લઈ શકે. જો લેશે તો તેની સામે કાર્યવાહી કરવામાં આવશે.
જી બિલકુલ, અને હેલ્પલાઇન નંબર પણ આપ્યો છે. પ્રદીપ પણ આપણી સાથે છે. પ્રદીપ, શ્રમિકોના હિતમાં સરકાર દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે.
બિલકુલ રાધા, રાજ્ય સરકારે શ્રમિકોના હિતમાં એક શ્રમિકોના હિત માટેનો એક નિર્ણય જે છે તે લેવામાં આવ્યો છે. ત્યારે Gujarat First ની ટીમ જે છે તે છેલ્લા ત્રણ દિવસ કરતા પણ વધારે સમયથી અમદાવાદ સહિત રાજ્યના અલગ અલગ જિલ્લાઓની અંદર જે જગ્યા ઉપર બાંધકામની સાઇટો હાલતી હોય છે ત્યાં રિયાલિટી ચેક કરતું હોય છે. આજે પણ આ Gujarat First ની ટીમ જે છે તે અહીંયા શ્રમિકો જે છે જે જગ્યા ઉપર કામ કરી રહ્યા છે ત્યાં પહોંચ્યું છે. તેમને પણ પૂછીશું કે શું કંઈ કહી રહ્યા છે તેઓ, કેમ કે અમદાવાદ કોર્પોરેશન સાથે સાથે રાજ્ય સરકાર દ્વારા પણ એ પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે કે કેટલા કલાક તેઓ કામ કરે છે અને કેટલા કલાક તેઓ કામ નથી કરી રહ્યા. એમની સાથે જ વાત કરીશું. કેટલા કલાક દિવસમાં કામ કરો છો? બપોરે કામ કરો છો ખરા?
ના, સાડા અગિયાર વાગે બંધ કરી દઈએ. સવારે પહેલાં સવારે ચાલુ કરી દઈએ છીએ વહેલા અને સાડા અગિયાર વાગે બંધ કરી દઈએ છીએ. પછી સાડા ચાર વાગે પાછી ચાલુ કરીએ છીએ.
બપોરના ગરમીમાં બીજું કોઈ કામ નથી કરતા?
ના કરતા છે, અમારે સાહેબ નથી કરવા દેતા.
તો ગરમીમાં રહેવાની એની કોઈ વ્યવસ્થા એવું બધું છે અહીંયા?
છે, કમ્પ્લેટ છે. ઠંડી છાશ બી છે ને ઠંડુ પાણી બી છે પીવાનું.
બિલકુલ રાધા, અહીંયા જે કન્સ્ટ્રક્શન સાઇટ ચાલી રહી છે, આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે બહાર ગરમી જે છે તે હજી પણ લગભગ બેતાલીસ ડિગ્રીની આસપાસ જે છે તે જોવા મળી રહી છે, પણ તેવી ગરમીની અંદર અહીંયા જે તમામ શ્રમિકો જે કામ કરી રહ્યા છે તે છાયાની અંદર તમામ શ્રમિકો કામ કરી રહ્યા છે. ઉપરની તરફ જે અહીંયા બાંધકામનું જે કામ ચાલી રહ્યું છે, વધારે ગરમી ના લાગે તે માટે જે લીલા કલરનો પડદો, આમ તો કોર્પોરેશન દ્વારા કહેવામાં જ આવ્યું છે કે દરેક બાંધકામ સાઇટ ઉપર લીલા કલરનો પડદો જે છે તે મારવામાં આવે કે જેના કારણે આ તમામ વસ્તુઓ જે છે, એટલે કે ધૂળ જે રસ્તા ઉપર ઉડતી હોય છે તે ના ઉડે. પરંતુ એ પડદાઓ પણ જે છે તે અહીંયા ભીના કરીને રાખવામાં આવે છે, એટલે કે અહીંના જે કોન્ટ્રાક્ટર જે છે અને બિલ્ડર જે છે તેમના દ્વારા તેમના કર્મચારીઓ એટલે કે કામ કરતા શ્રમિકો જે છે તેમનું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. બિલ્ડર સાથે વાત કરીશું, શું કંઈ કહી રહ્યા છે તેઓ, કેટલા સમયથી આ બાંધકામ સાઇટ અહીંયા ચાલી રહી છે અને ઉનાળા દરમિયાન તમારા જે શ્રમિકો છે તેમની માટે શું વ્યવસ્થાઓ છે?
છેલ્લા એક વર્ષથી આ સાઇટ ચાલી રહી છે અને દરેક મજૂરને અમે લગભગ એમ કહીએ છીએ કે સવારે કામ કરી લેવું, સાડા અગિયાર વાગ્યા પછી અમે કામ બંધ કરાવી દઈએ, સાડા ચાર વાગે ચાલુ કરીએ છીએ. શ્રમિકોને ઠંડા પાણીની વ્યવસ્થા કરી છે, ઘણીવાર છાશનું વિતરણ કરીએ છીએ, ઘણીવાર શેરડીનો રસ પીએ છીએ. એ બધા જ માણસો સારી રીતે કામ કરી શકે એ માટે ભોયરામાં નીચે એવી વ્યવસ્થા કરી છે કે જ્યાં તડકો ના લાગે, જ્યાં પતરા હોય ત્યાં અમે બંધ રાખી અને ભોયરામાં હમણાં ટેમ્પરરી વ્યવસ્થા કરી આપી છે રહેવા માટે અમને.
બિલકુલ રાધા, હાલ હું આપણે અંદરના પણ દ્રશ્યો બતાવું કે અહીંયા જે આ કન્સ્ટ્રક્શન સાઇટ ચાલી રહી છે, તડકો બહારની તરફ સૌથી વધારે હોવાના કારણે જે કામ જે છે તે અંદરના કામો અહીંયા કરાવતા હોવાના કોન્ટ્રાક્ટર જે છે તે કહી રહ્યા હતા અને બિલ્ડર પણ કહી રહ્યા હતા કે જેને લઈને આ તમામ શ્રમિકો જે છે તે અહીંયા રહેવા માટેની તેમની અલાયદી વ્યવસ્થા પણ કરવામાં આવી છે. સાથે તેઓ કામ જે છે તે પણ અહીંયા જ કરી રહ્યા છે. પાણી પીવા માટેની જે છે તે ઠંડા પાણીની કુલરની વ્યવસ્થા જે છે તે પણ અહીંયા કરવામાં આવી છે. અહીંયા બિલ્ડરની સાથે આપણે વાત કરી, હવે સાથે જે કોન્ટ્રાક્ટર છે તેમની સાથે પણ વાત કરીશું. અવારનવાર એવું હોતું હોય છે કે બિલ્ડર એવું કહી દે કોન્ટ્રાક્ટરને કે તમારે કામ તમારા સમય પ્રમાણે જ કરાવવાનું છે, બપોર બાર થી ચારમાં કામ નથી કરાવવાનું, પરંતુ અમુક જગ્યાએ કોન્ટ્રાક્ટરો પણ કામ કરાવતા હોય છે. અહીંયા કયા પ્રકારની પરિસ્થિતિ છે?
ના, અહીંયા તો કારીગરની સેફટી અને ગરમીના હિસાબે સાડા અગિયારથી સંપૂર્ણપણે લોક કરાવી દેવાનું કામ. સાડા ચાર પછી ગરમી પતે પછી બધાને ચાલુ કરાવીએ છીએ અમે.
બિલકુલ, અહીંયા એક મહિલા છે, તેમની સાથે વાત કરીશું. બેન, કેટલા વાગે કામ પર લાગો છો તમે સવારે? અને બપોરે કામ કરો છો? બપોરે નથી કરતા? બિલકુલ, અહીંના જે તમામ શ્રમિકો જે છે રાધા, તેની સાથે સાથે કોન્ટ્રાક્ટરની સાથે પણ આપણે વાત કરી, બિલ્ડરની સાથે પણ વાત કરી. અહીંયા શ્રમિકો માટે રહેવાની વ્યવસ્થા જે છે તે પણ કરવામાં આવી છે, પીવાના પાણીની વ્યવસ્થા જે છે તે પણ અલાયદી કરવામાં આવી છે અને સાથે અહીંયા જ્યારે ગરમી જ્યારે સૌથી વધારે હોય છે તે તે સમયગાળા દરમિયાન અંદરના જે કામો હોય છે તે તમામ કામો કરવામાં આવે છે અને છાયાની અંદર તમામ કામ થાય તે પ્રકારની વ્યવસ્થા પણ જે છે તે કરવામાં આવી છે.
જી પ્રદીપ.
એટલે કે સરકાર દ્વારા અને કોર્પોરેશન દ્વારા જે નીતિ નિયમોની જે વાત કરવામાં આવી છે તે તમામ નીતિ નિયમો જે છે તે આ બાંધકામ સાઇટ જે છે તે જગ્યા ઉપર પાળવામાં આવી રહ્યા છે. જી.
જી પ્રદીપ, આભાર આપનો તમામ વિગતો બદલ. અને આ ધ્યાન હોવું જોઈએ, તમામ સાઇટ પર આ પ્રકારનું ખાસ ધ્યાન રાખવામાં આવવું જોઈએ, કારણ કે તમામ જિંદગી એટલી જ અમૂલ્ય છે. અને શ્રમિકોના હિતમાં રાજ્ય સરકાર દ્વારા સૌથી મોટી ઝુંબેશ એક હાથ ધરવામાં આવી છે. બાંધકામ સાથે સંકળાયેલા શ્રમિકો માટે સરકારનો મોટો અને મહત્વનો નિર્ણય.